૧૬મી ડીસેમ્બર ૨૦૨૪, સોમવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં બિન યહૂદી પૈગંબર બલામ પ્રભુ ઈસુના આગમનની ભવિષ્યવાણી ભાખે છે. ઈશ્વર પોતાનો સંદેશ ગમે તે માણસ યા પ્રસંગ યા પરિસ્થિતિ દ્વારા આપી શકે છે અને આપતો જ રહે છે. એટલે જ મારે મારા ધર્મ, ભાષા, જાતિ, સમાજ વગેરેની વાતો સાંભળી અટકી જવાનું નથી. આજના શુભ સંદેશમાં એ જ સંદેશને આગળ લઈ જાય છે. કોણ કયા અને કેવા અધિકારથી બોલે છે એ સવાલ જ ખોટો છે. જે બોલે છે એ ઈશ્વરનો સંદેશ લઈ આવે છે કે કેમ એ જાણવું વધુ મહત્વનું છે. મારા કુટુંબ, સમાજ, ધર્મ અને અન્ય સૌ ક્ષેત્રોમાં મારે બાળકો, યુવાનો, વડીલો, મહિલાઓ વગેરે સૌની વાત સાંભળ્યા બાદ જ નિર્ણય કરવાનો છે. એ રીતે વર્તવાનો આજથી મારા ઘરથી જ પ્રારંભ કરું અને એ પ્રભુ ઈસુના આગમન માટે મારી જાતને તૈયાર કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.